શું છે સમગ્ર માહિતી?
આજ રોજ લગભગ 2 વાગ્યાની આસપાસ રાવપુરા પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકોએ આવીને અરજ કરેલ કે અમારે ત્યાં ગણપતિની જે મૂર્તિ બેસાડવામાં આવેલ છે તે ખંડિત થયેલ છે. એટલે આ મામલો થોડો સેન્સિટિવ જણાવતા રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી, એસીપી સિટીઝન, હું પોતે અને ઝોન 2 સોની સર તરત જ રાવપુરા પોલીસ સ્ટેશને આવી ગયા હતા અને ત્યાંથી પંડાલની વિઝિટ કરી હતી. વિઝિટ કરતાં અમને જાણવા મળેલ કે ત્યાં જે ગણપતિજીની મૂર્તિ છે એની સૂંઢ ખંડિત થયેલ છે અને એ દરમિયાન વાતોમાં જાણવા મળેલ કે બીજા બી એક જય રણછોડ યુવક મંડળ દાંડિયા બજાર તેમજ પ્રગતિ યુવક મંડળ દાંડિયા બજાર, ત્યાં પણ કંઈક આવી ઘટના બનેલ છે. તરત જ અમારા ઝોન સરની એલસીબી ટીમ તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનની ડીસ્ટાફને આ કામે લગાડેલ હતા અને જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવા તરત રવાના કરેલ હતા. સીસીટીવી ફૂટેજ ચેક કરતાં અમને જયરત્ન ચાર રસ્તા પાસેથી આ જે યુવક છે એ યુવકના જે ચહેરો છે એ ક્લિયર મળી આવેલ હતો અને તેના આધારે લોકલ ઇન્ટેલિજન્સની બાતમી મેળવતા જાણવા મળેલ કે આ છોકરો છે તેનું નામ છે કુણાલ વિનોદભાઈ ગોદડિયા છે અને નવાપુરા ગોદડિયાવાસનો રહેવાસી છે. વોચ રાખતા આ છોકરો છે અમને 8એક વાગ્યાની આસપાસ છે એ અમારી પકડમાં આવી ગયેલ હતો અને બાદમાં વધુ પૂછપરછ હાથ ધરેલ હતી. વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ હતું કે આ છોકરો છે 18 વર્ષનો છે અને તે એના માતા પિતા ન હોય, તેના દાદી સાથે આ ગોદડિયાવાસમાં તે રહે છે અને તેને પડીકી ખાવાનું વ્યસન હોવાને કારણે અને તેની પાસે પૈસા ન હતા, જેથી કરીને આ પંડાલમાં જઈને પૈસાની ચોરી કરવા માટે પેસેલ હતો. પરંતુ એને એમ હતું કે આ મૂર્તિના જે તળિયાના ભાગમાં છે આ લોકો પૈસા છુપાવતા હોય, જેથી કરીને એ મૂર્તિ ઊંચી કરીને એ જોવા ગયેલ તો એ મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. આ સિવાય એ જય રણછોડ યુવક મંડળ છે ત્યાં ગયેલ હતો, ત્યાં પણ આ જ રીતે અને ત્યાં પ્યોર માટીના ગણપતિ બેસાડેલા હોવાને કારણે એને મિસહેન્ડલ થતાં એનો હાથ છે એ તૂટી ગયેલ હતો. અને ત્યારબાદ એ પ્રગતિ યુવક મંડળમાં ગયેલો હતો અને ત્યાંથી એણે ત્યાં જે તાંબાના કળશ છે અને તાંબાના દીવા છે અને લાઇટો છે એ બધું ચોરી કરી અને ત્યાં જ જે લકડી પુલ છે ત્યાં એણે કંઈક છુપાવી દીધેલા હતા. એટલે સમગ્ર ઘટના જોતાં એમ આવે છે કે આ જે છોકરો છે એ વ્યસની હતો અને વ્યસનને કારણે પૈસા ન હતા, એટલે પૈસાને કારણે આ જે પંડાલ છે એ પંડાલમાં જઈ અને ચોરી કરતો હોવાને કારણે અને ક્યાંક મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. બાકી આનો પ્રાથમિક ઈરાદો કોઈપણ રીતે છે આ મૂર્તિઓને ખંડિત કરવાનો હોય એવું તપાસમાં જણાઈ આવેલ નથી.
કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો એનો?
હા, આમાં ચોરી કરવાની આદતવાળો છોકરો જણાય આવેલ છે. અગાઉ પણ એણે કંઈક આરપીએફ જે છે, રેલવે પ્રોટેક્શન ફોર્સ, એમાં 2થી 3 મહિના પહેલાં ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ છે.
હાલ શું મુદ્દામાલ એના પાસે કબજે કરવામાં આવ્યો?
એણે છે ચોરી કરેલ મુદ્દામાલ છે જે 3 તાંબાના કળશ છે, બીજું છે ત્યાં પિત્તળની જે દીવાબત્તી છે, બીજું એલઈડી લાઇટ છે, એ બધું છે એણે જ્યાંથી છુપાયેલ હતું ત્યાંથી અમે મેળવેલ છે.
હાલ આ એકલો જ છે કે એના જોડે કોઈ સાગરીત કે એવું કોઈ ખરું?
ના, આ સિંગલ છોકરો છે અને એ જે વ્યસન છે એ વ્યસનને કારણે ચોરી કરતો હોય એવું અમારી તપાસમાં જાણવા મળેલ છે.
પોલીસ હવે કોઈ આગળની કોઈ દિશામાં તપાસ કરવાની ખરી?
હવે પોલીસ છે આગળ જે છે આની પાસે ચોરી અને જે સંપત્તિને મૂર્તિને નુકસાન કરેલ છે એ આગળનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સીસીટીવી ફૂટેજ છે, જેનામાં આજે આરોપી જે છે તે આરોપી અંદર પ્રવેશતા દેખાય છે અને ત્યારબાદ અંદર શું ગતિવિધિ થઈ છે તે નથી.
હું નટુભાઈ હજી અમે ત્યાં વોચમાં હતા એ છે. પણ હવે પછી પાછા અમે ત્યાં રખોળા થઈ ગયા હતા.
હા, ફરતો ફરતો તો બધે.
હે? હા, ઈ બરાબર. મેં આટા માર્યા કે હું જયરત્ન બાજુ હું આવ્યો ગાડી માર્કેટ ચાર રસ્તાથી જમણી બાજુ ત્યાં હું આવ્યો.
એક જગ્યાએ રહેતો હતો.